દર્શક મિત્રો, dharmalokમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. બુધ ગ્રહ જે જ્ઞાન અને બુદ્ધિનો સ્વામી છે. જો બુધ કુંડળીમાં ઊંચનો હોય તો વ્યક્તિ સુંદર અને બુદ્ધિમાન હોય છે. જ્યારે આજ બુધ જો નીચના સ્થાન પર હોય તો બુદ્ધિ ભ્રષ્ટ કરનારો સાબિત થાય છે. ગ્રહોમાં સૌથી સુંદર અને સુકુમાર ગ્રહ છે બુધ. તેને યુવરાજ પણ કહેવાય છે. બુદ્ધિ, એકાગ્રતા, વાણી અને સુંદરતા મળે છે બુધથી. ચંદ્રપુત્ર બુધની ઉત્પત્તિ અને જ્યોતિષશાસ્ત્રમાં તેના મહત્વ વિશે આજે અમે તમને જણાવીશું dharmalokમાં બુધ મહિમા વિશે. તો બુધ ગ્રહના સ્વરૂપ વિશે, તેના પ્રભાવ વિશે અને બુધ ગ્રહને કેવી રીતે પ્રસન્ન કરી શકાય તે વિશે જ માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા જ્યોતિષાચાર્ય અને કથાકાર રાજેશભાઈ દવે. જી રાજેશભાઈ, dharmalokમાં આપનું સ્વાગત છે.
જય ગણેશ.
જય ગણેશ. રાજેશભાઈ, આજે આપણે બુધ ગ્રહના મહિમા વિશે વાત કરી રહ્યા છે ત્યારે સૌપ્રથમ આપની પાસેથી જાણવા માંગીશું બુધ ગ્રહનું જે સ્વરૂપ છે તેના વિશે.
બુધ જે ગ્રહ છે એના અધિષ્ઠા દેવ કોઈ કહી શકાય તો ભગવાન વિષ્ણુ છે. તો એમના શ્લોક સાથે આજે આપણે શરૂઆત કરીએ. આજે એકાદશી પણ છે. તો વસુદેવ સુતમ દેવમ કંસ ચાણુર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરી આજના કાર્યક્રમની શરૂઆત કરીએ. તો બુધ જે ગ્રહ છે એ સૌમ્ય ગ્રહ માનવામાં આવે છે. દરેક ગ્રહો જે છે એનો અલગ અલગ પ્રભાવ હોય છે, અલગ અલગ પ્રકૃતિ હોય છે અને અલગ અલગ તત્વોનું એ સંચાલન કરતા હોય છે. એમાં બુધ ગ્રહ છે એ સૌમ્ય ગ્રહ છે. એમનું વર્ણ સ્વરૂપ વર્ણવવા જઈએ તો કરણના પુષ્પ જેવા પિત્ત વર્ણના જે કહી શકાય એ પ્રમાણેનો એમનો દેખાવ છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની જેમ પીળા પીતંબર ધારી છે અને ભગવાન શ્રી વિષ્ણુની જેમ એ બુદ્ધિ દ્યોતમ છે. અનેક વર્ષો સુધી ભગવાન વિષ્ણુની ઉપાસના કરી વિષ્ણુ તત્વને એમને પ્રાપ્ત કરેલું છે. વિષ્ણુ ભગવાન એમના અધિષ્ઠા દેવ છે, એમના આરાધ્ય દેવ છે. તેમજ એ પૃથ્વી તત્વનું સંચાલન એ જે છે બુધદેવ કરી રહ્યા છે.
વ્યક્તિના જીવનમાં વિશેષ કરી અનેક પ્રકારના સુખો હોય. કોઈ વ્યક્તિનો જન્મ કોઈ ધનાઢ્ય પરિવારમાં થયો, અનેક પ્રકારના ભૌતિક સુખો પ્રાપ્ત થયા, ગાડી, બંગલો, વાહન, વસ્ત્ર, અલંકાર, અનેક પ્રકારના સુખો પ્રાપ્ત થયા હોય, છતાં પણ જો એ વ્યક્તિનામાં બુદ્ધિ ના હોય તો એ કંઈ જ કામનું નથી, કારણ કે જે હોય એ પણ બધું નિરર્થક થઈ જાય છે. શાસ્ત્રની અંદર કહેલું છે કે તમારી પાસે અઢળક ધન હોય, અઢળક સંપત્તિ હોય, પરંતુ જો એને સાચવવાવાળા વ્યક્તિ ના હોય તો એ ધનનું કોઈ વિશેષ મહત્વ નથી, એ બધું નાશવંત છે, નાશ પામશે. અને તમારી પાસે કંઈ જ નથી, પરંતુ સંતાનો એટલા બુદ્ધિશાળી હોય તો જીવનની અંદર બધું જ પ્રાપ્ત કરી લેતા હોય છે. માટે શાસ્ત્રમાં અનેક ઋષિમુનિઓએ સમજાવેલું છે કે જો તમારી પાસે અને તમારા સંતાનો બુદ્ધિશાળી હોય તો તમારે સામાન્ય રીતે ધન સંગ્રહ કરવાની શું જરૂર છે, તો એ બધું જ એ પ્રાપ્ત કરી લેશે. અને જો તમે બધું ધન સંગ્રહ કરીને મૂકે છે, પરંતુ તમારા પરિવારમાં તમારા સંતાનોમાં બુદ્ધિ નહીં હોય તો શું થશે? બધું જ જે છે જતું રહેશે. માટે બુદ્ધિનું ખાસ મહત્વ છે અને બુદ્ધિનું કોઈ સંચાલન કરતો ગ્રહ હોય તો એ બુધ છે. તો બુધ દ્વારા બુદ્ધિ પ્રાપ્ત થાય છે, એટલે એને બુદ્ધિદ્યોતમ પણ કહેવામાં આવે છે. પૃથ્વી તત્વનું સંચાલન કરે છે અને ભગવાન વિષ્ણુની જેટલી ઉપાસના કરવામાં આવે, એમના મંત્ર સ્મરણ કરવામાં આવે, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવામાં આવે, એમાં ખાસ કરીને આજે એકાદશીનો દિવસ છે. એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિને બુધનું કોઈ પણ જાતની તકલીફ હોય, નડતર હોય, તો એ ભગવાન વિષ્ણુની પૂજા કરે તો પણ એ બુધને પામે છે. અને એ પ્રમાણે ભગવાન બુધની આરાધના કરવામાં આવે તો પણ એ ભગવાન વિષ્ણુ એમના પર પ્રસન્ન થાય છે. ખાસ કરીને તમે અર્જુનનું ઉદાહરણ જુઓ કે જ્યારે રણભૂમિની અંદર અનેક પ્રકારના એને આવેશો થયા અને એને ધનુષ બાણ પણ મૂકી દીધું, એની બુદ્ધિ ભ્રમિત થઈ ગઈ કે હવે મારે શું કરવું. ત્યારે ભગવાન વિષ્ણુ સ્વરૂપે જે કૃષ્ણ ભગવાનનું સ્વરૂપ લઈ અને જે આવેલા છે અને આ સંસારનો ઉદ્ધાર કરવા માટે જે જગત ગુરુ તરીકે જેને કહેવાય એક કૃષ્ણ ભગવાન તરીકે જેને અવતરણ થયા, એવા કૃષ્ણ ભગવાન અર્જુનના સારથી હતા. એ એના રથને પણ આગો પાછો ના થવા દે કે એના મનને પણ આગો પાછો ના થવા દે કે એના બુદ્ધિને પણ ભ્રમિત ના થવા દે. એવી રીતે એને અલગ અલગ પ્રકારના શ્રીમદ ભાગવત ગીતા એ રણભૂમિમાંથી ઉત્પન્ન કરી. રણભૂમિમાં એ સમય એવો હતો કે યુદ્ધનો સમય હતો ને એ સમયે કોઈ જ્ઞાન પરાકાષ્ઠાની કે જ્ઞાનની કોઈ જરૂર નહોતી, પણ સામે સામે યુદ્ધની જરૂર હતી. તો એવા સમયમાં પણ જ્યારે અર્જુનની બુદ્ધિ ભ્રમિત થઈ જાય છે, તો એ અર્જુનની બુદ્ધિ ભ્રમિત થયેલી જોઈ અને ભગવાન શ્રી કૃષ્ણએ સ્વમુખે પોતાના મુખેથી જ્ઞાન પ્રગટ કર્યું અને એ જ્ઞાન દ્વારા અર્જુનનો જે મોહ છે નાશ થયો. તો ભગવાન વિષ્ણુને એટલા માટે પણ બુદ્ધિદ્યોતમ કહેવામાં આવે છે. જ્ઞાનનો મહિમા જે છે ભગવાન વિષ્ણુ પાસેથી આપણને શીખવા મળે છે. માટે કૃષ્ણ ભગવાનના સ્વરૂપે સોળે અવતારને સોળે કળાએથી ઉત્પન્ન થયેલા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુન આ જ્ઞાન પ્રાપ્ત કરી મોહ માયામાંથી ભ્રમિત જે થયો હતો એ દૂર કરી અને યુદ્ધ માટે તૈયાર થાય છે. તો આ બુદ્ધિ વસ્તુ એવી છે, બુદ્ધિનું સ્વરૂપ તમને સમજાય, બુદ્ધિનું સ્વરૂપ અને એનું જ્ઞાન તમને પ્રાપ્ત થાય જ્યારે ઈશ્વર એ જ સત્ય છે, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, આ જ્ઞાન જ્યારે વ્યક્તિને પ્રાપ્ત થઈ જાય છે ત્યારે વ્યક્તિ માટે વિશેષ કરી અનેક પ્રકારના લાભો ભોગવતો હોવા છતાં એ એમ સમજે છે કે આ મારા કંઈ નથી. તો આ જે સ્વરૂપ ત્યારે પ્રાપ્ત થાય જ્યારે તમે બુદ્ધની ભક્તિ કરો, આરાધના કરો અને બુદ્ધના સ્વરૂપને ઓળખો.
જી રાજેશભાઈ, બુધ ગ્રહ શેનો કારક છે અને કેવો પ્રભાવ હોય છે બુધ ગ્રહનો?
બુધ ગ્રહ બુદ્ધિ દ્યોતમ છે, બુદ્ધિનો કારક ગ્રહ છે. વ્યક્તિનામાં વિશેષ કરી અનેક પ્રકારના મન, બુદ્ધિ અને આત્મા આ શરીરના મહત્વના ત્રણ અંગ છે. જો આ ત્રણેય અંગમાંથી કોઈ પણ અંગ નિર્બળ હોય તો વ્યક્તિ પોતાનો વિકાસ ક્યારે નથી કરી શકતો. કારણ કે આત્મશક્તિ પણ એટલી જરૂરી હોય છે, માનસિક શક્તિ પણ એટલી જરૂરી હોય છે અને બૌદ્ધિક શક્તિ પણ એટલી જરૂરી હોય છે. બૌદ્ધિક શક્તિ હોય તો તમે કોઈ વસ્તુનો સાચો અથવા ખોટો નિર્ણય કરી શકો, એના વગર તમે કોઈ નિર્ણય ના કરી શકો. અને વ્યક્તિ ત્યાં સુધી ભ્રમમાં પડેલો રહે છે જ્યાં સુધી એને સાચું અને ખોટું શું છે એનું જ્ઞાન નથી હોતું. જ્યારે સત્ય સમજાય અને અસત્ય સમજાય ત્યારે એને જીવનની અંદર વિશેષ કરીને બીજું કંઈ સમજવાનું રહેતું નથી. પરંતુ આ બંને વસ્તુ નથી સમજાતી ત્યાં સુધી જ માણસ ભ્રમિત થઈ અને આ જગતમાં ભટક્યા કરે છે. અનેક પ્રકારની મોહ માયાઓ, ગૃહ કલેશો અને અનેક પ્રકારના વિકારોની અંદર માણસ ભમ્યા કરતો હોય છે. પરંતુ જ્યારે સત્ય અને અસત્યનું જ્ઞાન સમજાય એ પછી એને વિશેષ કંઈ સમજવાની જરૂર રહેતી નથી. અને એ જે સમજણ છે એ બુદ્ધ દ્વારા સમજાય છે, કારણ કે બુદ્ધ બુદ્ધિ દ્યોતમ છે. તમે તર્ક અને વિતર્ક આ જે વસ્તુ છે એ પણ બુદ્ધથી મળે છે. કોઈ પણ વસ્તુ ઉપર તમે તર્ક વિતર્ક કરો ત્યારે તમને સાચું જ્ઞાન પ્રાપ્ત થાય. એક ઉદાહરણ સ્વરૂપે તમને આપું કે કોઈ દીવો હોય તો દીવો જે છે એ ઘીથી પ્રગટ થાય છે, પરંતુ એ ઘી શેમાંથી બને છે? તો દૂધમાંથી. તો તમે દૂધ હોય એ દૂધની અંદર તમે દીપ પ્રગટાવશો તો એ દીપની અંદર, એ દૂધની અંદર એ દીવો નહીં પ્રગટે. કેમ? કારણ કે કાચું દૂધ છે, એને તપાવવાની જરૂર હોય કે કાચું દૂધ છે એ દૂધ જે છે એની અંદરથી છાશ બનશે, જે દૂધની અંદરથી દહીં બનશે, દહીંની અંદરથી છાશ બનશે, છાશમાંથી માખણ બનશે અને માખણને જ્યારે તાવવામાં આવે ત્યારે માખણમાંથી ઘી પ્રગટ થશે અને એ ઘી જ્યારે બનશે એનો તમે દીવો કરો તો એ દીવો પ્રગટશે અને એ રોશની આપશે. તો બુદ્ધની ઉપાસનાની અંદર આવું છે. કોઈ પણ વસ્તુ તમે જે કંઈ પણ વસ્તુ હાથમાં લીધી હોય, તમારો પોતાનો બિઝનેસ હોય, તમે કોઈ સામાજિક ક્ષેત્રે જોડાયેલા હોય, તમે કોઈ રાજકીય ક્ષેત્રે જોડાયેલા હોય, પરંતુ તમે કોઈ પણ વિચાર કર્યા વગર સામાન્ય રીતે જે કાર્ય આપ્યું હોય એ કાર્ય કરશો તો ક્યારેય એની અંદર તમારી પ્રગતિ નહીં થઈ શકે. પરંતુ દીવાની જેમ મનોમંથન કરી અને તમે આગળ ચાલશો તો એની અંદર આપ અવશ્ય રીતે પ્રગતિ કરશો, કારણ કે ત્યાં તમને બુદ્ધનો સહકાર મળશે.
કારણ કે મેં આગળ ઉદાહરણ સમજાવ્યું એ પ્રમાણે તમે જે કંઈ પણ સેવા કરતા હોય એને બુદ્ધિથી, તમારી પોતાની શ્રમ અને બુદ્ધિ બંનેનો ઉપયોગ કરી તમે આગળ આવવાનો પ્રયત્ન કરો તો એની અંદર તમને અવશ્ય લાભ મળે અને અવશ્ય રીતે સારામાં સારો બેનિફિટ તમે મેળવી શકો. તો આ જે વસ્તુ છે બુધથી છે, બુધની ઉપાસનાથી છે અને બુધ દ્વારા આ વસ્તુ પ્રાપ્ત કરી શકાય છે. તો આવી ઉપાસના કરવાથી સારામાં સારા ફળ પ્રાપ્ત થઈ શકે છે.
જી રાજેશભાઈ, આગળ આપની પાસેથી જાણવા માંગીશ કે બુધની ઉત્પત્તિ સાથે કઈ કથા જોડાયેલી છે તે દર્શક મિત્રોને તમે જણાવશો.
બુધની ઉત્પત્તિ સાથે એક વિશેષ કથા જોડાયેલી છે. સામાન્ય રીતે આ જગતની અંદર આપણો ઇતિહાસ તપાસવામાં આવે તો ઇતિહાસની અંદર ભારતની અંદર જો સૌથી વધારેમાં વધારે સમય કોઈએ રાજ કર્યું હોય તો એ સૂર્યવંશી રાજાઓ છે અને ચંદ્રવંશી રાજાઓ છે. આ બંને રાજાઓના ઇતિહાસો એટલા અમર છે અને એટલી એમની વિભૂતિઓને એમના જે રાજ્ય કરવાની ક્ષમતાઓ એ તમે ઇતિહાસ વાંચો તો ખબર પડે કે રાજનીતિ શું કહેવાય. અત્યારની રાજનીતિ અને રાજાઓની જે આગળની રાજનીતિ તમે વાંચો તો એની અંદર તમને જોવા મળે. તમે જુઓ મહાભારતનું યુદ્ધ જુઓ, મહાભારતના યુદ્ધમાં જ્યારે બધા મળે છે તો ભીષ્મ પિતામહ અને એ પોતે બધા સાથે મળી અને સૌથી સેનાપતિ, કૌરવોના સેનાપતિ હોય છે, પ્રધાન સેનાપતિ ભીષ્મ પિતામહ. તો એ રાજનીતિના નિયમો એમને કેવા બુદ્ધિશાળી લોકો હતા કે એમને એવા નિયમો બનાવેલા કે ભાઈ સાંજનો સાયંકાલ થાય 6 વાગે એટલે યુદ્ધ પૂરું, પછી તમારે એકબીજાની છાવણીમાં જવું હોય તો જઈ શકો, એકબીજાની ખબર અંતર પૂછી શકો. સવારે જ્યારે શંખ યુદ્ધનો વાગે ત્યારે યુદ્ધ શરૂ કરવાનું અને જ્યારે સાંજે શંખ પૂરો થાય ત્યારે યુદ્ધ બંધ કરી દેવાનું. તો આવા નિયમો સાથેનું યુદ્ધ થતું, નિયમો સાથેની વાર્તાલાપ થતી, નિયમો સાથે એનું જીવન જીવાતું. તો એ નિયમોનું જે આધાર જે છે ને એ આ બુદ્ધ છે. તો એવી રીતે આ નિયમો પ્રમાણે એ ચાલતું. બુદ્ધની ઉત્પત્તિનું કારણ પણ એવું છે કે ચંદ્રવંશી જે રાજાઓ કહેવાય એ ચંદ્રવંશી રાજાઓની અંદર ભગવાન કૃષ્ણ આવે કે યદુકુળને પ્રબળ કરવાનું હતું. યદુકુળ એટલું આગળ ગયેલું એ ચંદ્રવંશી કુળ છે. તો સૂર્યવંશનો જ્યારે સમય પૂર્ણ થયો અને ચંદ્રવંશી રાજાઓનો સમય થયો, ચંદ્રવંશની અંદર પણ મહાન એવા પ્રતાપી રાજાઓ થયા. એમાં યદુ રાજા જે છે એ પણ મહાપ્રતાપી હતા. એના ઉપરથી એમના વંશનું નામ યદુવંશ તરીકે ઓળખાયો. અને એ યદુવંશની અંદર ભગવાન શ્રી કૃષ્ણને જન્મ લેવાનો હતો અને યદુવંશ જે છે ચંદ્રવંશને પ્રબળ કરવાનો હતો. તો ચંદ્રવંશને પ્રબળ કરવા માટે સૂર્યવંશની અંદર તો શું હતું? તપોભૂમિ હતી, તપોબળ હતું. પરંતુ ચંદ્રની અંદર ચંદ્ર જે છે એ તો ભોગ વિલાસનો કારક કહેવામાં આવે છે. ગાડી, બંગલો, વાહન જે બી છે એ ચંદ્રથી પ્રાપ્ત થતું હોય. તો એ ભોગ વિલાસનો ગ્રહ હતો. એના જીવનમાં કોઈ એવું યોગીપણું નહોતું કે એ યોગીપણાથી એ બધું એનો વંશ જે છે એ યોગી જીવન પણ ગાળી શકે. તો એવા સમયની અંદર ભગવાન વિષ્ણુએ ચંદ્રની જે બુદ્ધિ હતી એ ભ્રમિત કરી દીધી અને ચંદ્રની બુદ્ધિ ભ્રમિત કરી દેવગુરુ બૃહસ્પતિ હતા જે, એ દેવગુરુ બૃહસ્પતિની પત્ની જે તારા હતી એ ખૂબ જ તપસ્વી હતી અને એ તપસ્વી એટલું તપબળ એનામાં હતું કે એના દ્વારા જે કોઈ પણ પુત્ર થવામાં આવે અને એનો જે વંશ થાય એ વંશ દ્વારા સારામાં સારા ચંદ્રવંશની પ્રગતિ થાય. તો ચંદ્રને આગળ જો વંશ ધપાવવો હોય તો તપોબળની જરૂર હતી ને તપોબળ એ દેવગુરુ બૃહસ્પતિની પત્ની તારા સિવાય કોઈની પાસે હતું નહીં. માટે ભગવાને એ બુદ્ધિ ભ્રમિત કરી અને એ તારાનું અપહરણ કરી લે છે ચંદ્ર, અને ચંદ્ર તારાનું અપહરણ કરે છે ને એના દ્વારા એ બુધની પ્રાપ્તિ થાય છે. બુધ પુત્ર તરીકે જન્મ લે છે અને બુધ જ્યારે પત્ની તરીકે જન્મ એનું કાર્ય પૂરું થાય છે ત્યારે ભગવાન ફરીથી એની બુદ્ધિ જે ભ્રમિત કરેલી હતી એ સદમાર્ગે લાવે છે અને એને પસ્તાવો થવા લાગે છે કે મેં આ શું કરી નાખ્યું, ગુરુની પત્ની સાથે આ પ્રમાણેનો દુષ્ટ વ્યવહાર. તો બધા દેવો જે છે એને સમજાવે છે. ચંદ્ર જે છે એ ગુરુ જે પત્ની હોય છે એમની ક્ષમા માગે છે અને સાથે સાથે દેવગુરુ બૃહસ્પતિની પણ ક્ષમા માગે છે. પણ કહેવા છે કે જે ગુરુ હોય ને એ તો બહુ એનું હૃદય વિશાળ હોય છે અને શાસ્ત્રની અંદર પણ કહેલું છે ક્ષમા વીરસ્ય ભૂષણમ, કે ક્ષમા છે ને વીરોનું આભૂષણ છે. તો દેવગુરુ બૃહસ્પતિ ચંદ્રને ક્ષમા આપે છે, કારણ કે દેવગુરુ બૃહસ્પતિ પણ પોતાના અંતરાત્માથી અને પોતે ત્રિકાળદર્શી હતા, એટલે ત્રિકાળદર્શીની અંદર એમને જોયું કે ભગવાનની માયાથી આ કાર્ય થયેલું છે, તો એ પ્રમાણે એને સ્વીકારી અને જે બુધનો જન્મ થયો છે એ બુધના વંશ સ્વરૂપની અંદર ચંદ્ર વંશ જે છે આગળ વધ્યો અને આગળ વધતા એમાં યદુવંશ આવ્યો અને યદુવંશની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લીધો. તો આ જે વસ્તુ છે એ આખી એક કથા એ સાથે જોડાયેલી છે અને એના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ એ જે છે અનેક પ્રકારના જે રાક્ષસો છે એમનો સંહાર કર્યો, નાશ કર્યો. એનું જે મુખ્ય કારણ કહેવાય તો ચંદ્રવંશની અંદર બુધ અને બુધના આગળના કુળની અંદર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ. તો આ પ્રમાણેની જે કથા છે એ ચંદ્ર સાથે જોડાયેલી છે અને ચંદ્રની વાર્તા સાથે બુધ, કૃષ્ણ અને યદુવંશનો આખો જે કહેવાય એ આખો ઇતિહાસ છે જે આપણે વાંચીએ તો આપણને આગળ એનાથી પણ વિશેષ જ્ઞાન પ્રાપ્ત થાય.
જી જી રાજેશભાઈ, તમે મારી સાથે જોડાયેલા રહેશો. આગળ પણ બુધ મહિમા વિશે તમારી પાસેથી જાણીશું. તો દર્શક મિત્રો, આગળ આપને જણાવીશું કે બુધ ગ્રહને પ્રસન્ન કરવા માટે શું કરવું. તમે પણ અમારી સાથે જોડાયેલા રહેશો. હાલ સમય છે એક નાનકડા વિરામનો, લઈએ વિરામ.
વિરામ બાદ આપનું સ્વાગત છે ધર્મલોકમાં. આજે આપણે વાત કરી રહ્યા છીએ બુધ મહિમા વિશે, કેવી રીતે બુધને પ્રસન્ન કરવો. બુધ સાથે જે જોડાયેલી કથા છે તે તો આપણે જાણી, હવે રાજેશભાઈ પાસેથી આગળ પણ જાણી. રાજેશભાઈ, બુધ મહિમામાં આજે હવે અમે તમારી પાસેથી જાણવા માંગીશું કે બુધને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ?
ખાસ કરીને કુંડલીની અંદર પણ બુધને પ્રસન્ન કરી શકાય અને બુધને પ્રસન્ન કરવા માટે બુધની કોઈ વસ્તુ છે તો જ્ઞાન છે. જ્ઞાન પ્રાપ્તિ દ્વારા બુધ હંમેશા પ્રસન્ન રહે છે. બુધ પ્રસન્ન રહે એટલે કે આપણું મન અને આપણી બુદ્ધિ પ્રસન્ન હોય એટલે બુધ પ્રસન્ન. તો બુદ્ધિ કઈ રીતે પ્રસન્ન હોય? તો તમે સારા સારા તમારી પાસે વિચારો હોય, કોઈ તર્ક શક્તિ સારી હોય, તમે સારું પોતાનું એડવાન્સ પ્લાનિંગ કરી શકતા હોય, તો આ બધા જે કાર્યો છે એના દ્વારા બુધ પ્રસન્ન રહેતો હોય છે. છતાં પણ જન્માક્ષરની અંદર જોવા જઈએ તો જન્માક્ષરની અંદર કુંડલીની અંદર ખાસ 12 ભાવ આવેલા છે અને બારે ભાવ પ્રમાણે અલગ અલગ ભાવનું ફળ જે છે બુધ દ્વારા આપને પ્રાપ્ત થતું હોય છે. તો બુધ જ્યારે છઠ્ઠા, આઠમા કે 12મા સ્થાનની અંદર હોય તો એને નિર્મળ માનવામાં આવે છે. છઠ્ઠું સ્થાન રોગ અને શત્રુનું છે. અષ્ટમ સ્થાન છે એ મૃત્યુ સ્થાન કહેવામાં આવે છે અને 12મું સ્થાન જે છે એ વ્યય સ્થાન કહેવામાં આવે છે. આ સ્થાનની અંદર જ્યારે બુધ બિરાજમાન હોય ત્યારે કોઈના કોઈ મહદ અંશે વ્યક્તિની બુદ્ધિ ભ્રમિત થઈ જતી હોય છે. આ ઉપરાંત કુંડલીની અંદર બુધની યુતિ એવા ગ્રહો સાથે હોય, પાપ ગ્રહો સાથે હોય, ત્યારે પણ વ્યક્તિની બુદ્ધિ ભ્રમિત રહેતી હોય છે. તો આવા સમયની અંદર બુધની ઉપાસના કરવી એ ખાસ જરૂરી હોય છે. તો બુધની ઉપાસના માટે બુધનો નાનો મંત્ર છે ઓમ બમ બુધાય નમઃ. આ મંત્ર જે છે બુધવારના દિવસે સવારે 6 વાગે અથવા તો 6:30નો સમય જે હોય એ સમયની અંદર, આમ તો બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવ્યું છે. બ્રહ્મ મુહૂર્તની અંદર તો અત્યારે દરેક લોકોને ઉઠવું શક્ય નથી, પરંતુ તમે મોડામાં મોડા 6 કે 7 વાગ્યા સુધીની અંદર પણ આ મંત્ર કરી લો તો એ આપના માટે લાભકારી રહેશે. ખાસ કરીને રેશમી વસ્ત્ર અથવા ઊનનું આસન હોય એના પર બેસી શરીરનો કોઈ પણ ભાગ નીચે જમીનને સ્પર્શ ન થાય એ રીતે બેસી અને ઓમ બમ બુધાય નમઃ આ મંત્રના તમે જાપ કરો તો દર બુધવારના દિવસે 3 માળા કરવાથી એનું સારામાં સારું ફળ પ્રાપ્ત થતું હોય છે. એ સિવાય બુધનો બીજો મંત્ર છે પ્રિયંગુ કલિકાશ્યમ રૂપેણમ પ્રતિમ બુધમ સૌમ્યમ સૌમ્યમ ગુણોપેતમ તમ બુધમ પ્રણમામ્યહમ. આ મંત્ર પણ લઈ શકાય. આ મંત્ર દ્વારા પણ તમે ઉપાસના કરી શકો. તો આ મંત્ર જે છે એ બુધનો છે. એ બુધના આ મંત્ર દ્વારા કોઈ પણ જાતના આપના જીવનની અંદર એવા પ્રશ્નો હોય કે જે ના ઉકેલી શકતા હોય અને આપ વિપરીત પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યા હોય તો એના દ્વારા આ મંત્ર દ્વારા આપને કંઈક માર્ગ મળશે.
મન જે છે ને, મનની અંદર અનેક પ્રકારની શક્તિઓ પડેલી છે અને એ શક્તિઓ બુદ્ધિ દ્વારા જ ઉકેલી શકાય છે. મન ત્યારે જ એ દિશામાં આગળ જઈ શકે જ્યારે મનની સાથે સાથે બુદ્ધિનો સહારો લેવામાં આવે. કારણ કે ચાણક્ય જેવા વ્યક્તિ કોઈ પણ જાતનું શસ્ત્ર ઉપાડ્યા વગર જો એ ચંદ્રગુપ્ત મૌર્ય જે છે એને તૈયાર કરી શકતા હોય અને પોતાની બુદ્ધિ દ્વારા અને પોતાની બુદ્ધિ શક્તિથી એ વિશ્વ સમ્રાટ જો બનાવી શકતા હોય, આવા તો અનેક જે છે એવા ઉદાહરણો છે આપણા ભારતની અંદર કે બુદ્ધિના દ્વારા વ્યક્તિઓ પોતાનું સારામાં સારું સર્જન કરી શક્યા છે. તો આવી બુદ્ધિઓ જેની પાસે છે એ બુદ્ધિનો સહારો લઈ વ્યક્તિ ક્યાંય પહોંચી શકે છે. તો એની અંદર શસ્ત્ર અસ્ત્ર શસ્ત્રથી લડવાની પણ જરૂર નથી. વ્યક્તિ પાસે માત્ર બુદ્ધિ હોય તો એ દરેક વસ્તુને જીતી શકે છે, દરેક પ્રશ્નો જે છે એ હલ કરી શકે છે. તો આવી બુદ્ધિને પ્રાપ્ત કરવા માટે બુધની ઉપાસના ખાસ જરૂરી છે. અને બુધની ઉપાસના માટેના મેં મંત્ર કયા, એના જે મંત્રો છે 16,000 જો મંત્ર કરવામાં આવ્યા તો એના દ્વારા સારામાં સારી સિદ્ધિ પ્રાપ્ત થાય છે અને સારામાં સારા ફળ મળતા હોય છે. એ ઉપરાંત <clears throat> બુધનો જે વસ્ત્ર છે એ લીલા કલરનું છે. જેને બુધ નિર્મળ હોય એને બુધવારના દિવસે ખાસ કરીને લીલા કલરના વસ્ત્રો પહેરે તો એના દ્વારા પણ સારામાં સારા ફળની પ્રાપ્તિ થતી હોય છે. બુધનું રત્ન માનવામાં આવે છે પન્ના, જે પીળા કલરનું હોય છે. એને પંચધાતુની અંદર અથવા તો સુવર્ણની અંદર એ રત્નને મઢાવી એના જે આ મંત્રો છે મંત્રો દ્વારા સિદ્ધ કરી એને પહેરવામાં આવે તો સારામાં સારા ફળ પ્રાપ્ત થાય છે. બુધની વાનગી કોઈ પણ ગણવામાં આવે તો મગ છે. જો મગનું સેવન કરવામાં આવે તો પણ સારામાં સારા ફળની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને આરોગ્ય ક્ષેત્રે તમને શરીરની અંદર કોઈ પણ જાતની તકલીફ હોય તો તમે કોઈ આયુર્વેદના જાણકાર હોય એવા વૈદ્ય પાસે જશો તો તમને ખાસ કરીને મગનું પાણી પીવાનું જ કહેશે કે અઠવાડિયું તમે મગનું પાણી પીવો અને મગને લો તો તમારું શરીર જે છે એ શુદ્ધ થઈ જશે. તો શરીર શુદ્ધિનું કામ જે છે ને એ પણ બુધ કરે છે અને એ છે મગ. કફ, વાત અને પિત્તનો કારક કોઈ ગ્રહ માનવામાં આવે તો એ બુધ છે. તો બુધની ઉપાસનાથી ખાસ કરીને શરીરના અવયવો પણ ઠીક થઈ જતા હોય છે. તો આ ઉપાસના પણ બુધથી થઈ શકે. તો આ રીતે બુધની ઉપાસના જે છે અલગ અલગ પ્રકારે છે. આયુર્વેદિક શાસ્ત્રની અંદર જોવા જઈએ તો મગનું સેવન કરવાથી, તેમજ આપને રત્ન પહેરવું હોય તો પન્ના રત્ન, તો આવી રીતે એની ઉપાસના કરવાથી આપના જીવનમાં આપને અનેક પ્રકારના ફળ મળે છે અને આવા ફળ દ્વારા આપનું જીવન છે એ તમે સાર્થક કરી શકો છો. બુદ્ધિનો વ્યય એ જો થતો હોય તો એ બુધની ઉપાસના કરવી ખાસ જરૂરી છે.
તમે અત્યંત મહેનતવાળા હોવ, કર્મશીલ હોવ, સવારથી સાંજ સુધી મહેનત કરતા હોવ, પણ એના ફળ તમને પ્રાપ્ત ના થતા હોય, જે આર્થિક ઉપાર્જન મહેનતના પ્રમાણમાં થવું જોઈએ એ ના થતું હોય, તો એના માટે ખાસ કરીને બુધની ઉપાસના જરૂરી છે. માટે બુધની ઉપાસનાનો સહારો લો. સવારે વહેલા ઉઠી આ પ્રમાણે જે કહ્યું એ પ્રમાણે દર બુધવારના દિવસે તમે એટલું કર્મ કરો તો એના આપને સારામાં સારા ફળ પ્રાપ્ત થશે. બુધની ઉપાસનાથી સારા ફળ પ્રાપ્ત થાય. બીજું કે વિષ્ણુ ભગવાનના વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવાથી આપને સારામાં સારા ફળની પ્રાપ્તિ થાય. તેમજ શ્રીમદ ભાગવત ગીતા જે છે એ આપણા હિન્દુ શાસ્ત્રનું હાર્ટ કહેવાય, હૃદય છે, તેમજ વિદ્યાનું કારક કહેવાય.
જી
તો એ શ્રીમદ દેવી ભાગવત જે વિષ્ણુ શ્રીમદ ભાગવતના પાઠ કરવાથી પણ સારામાં સારા ફળની પ્રાપ્તિ આપને જળવાઈ રહેશે.
જી. રાજેશભાઈ, જન્મ કુંડળીમાં બુધની યુતિ કેવું ફળ આપતી હોય છે?
ખાસ કરીને જન્મ કુંડલીની અંદર હમણાં જ મેં કહ્યું કે બુધ જે ગ્રહ સાથે બેસેલો હોય એ પ્રમાણે એનું ફળ હોય છે. એની અંદર પણ સૂર્ય અને બુધની જ્યારે યુતિ બનતી હોય તો એ યુતિ બુધાદિત્ય યોગ કહેવાતો હોય છે. અને બુધાદિત્ય યોગવાળો વ્યક્તિ જીવનની અંદર અનેક પ્રકારના સુખ ભોગવતો હોય છે. એના જીવનનું એ એડવાન્સ પ્લાનિંગ કરી શકે છે. એના જીવનની અંદર આવતી મુશ્કેલીઓ હોય એને અગાઉથી એ પ્લાનિંગ દ્વારા એ દૂર કરી શકે છે. માટે બુધાદિત્ય યોગ જેની કુંડલીમાં હોય, સૂર્ય અને બુધનો સંગમ થતો હોય અને બુધાદિત્ય યોગ હોય, એવા વ્યક્તિની સલાહ પણ બીજા વ્યક્તિ માટે પૂર્ણ રીતે ઉપયોગી થઈ શકે છે. આવા બુધાદિત્ય યોગ અલગ અલગ પ્રકારે 12 ભાવની અંદર પડેલા હોય છે. પ્રથમ ભાવની અંદર રહેલો બુધાદિત્ય યોગ પોતાનું જીવન ખૂબ જ સુંદર અને સારી રીતે પ્લાનિંગ કરી અને જીવી શકે છે. એ રીતે બીજા ભાવનો બુધાદિત્ય યોગ હોય તો એ પોતાના કુટુંબ પરિવારના પોતાના પ્લાનિંગ દ્વારા પોતાના કુટુંબ પરિવારને પણ સારામાં સારી રીતે આગળ વધારી શકે છે અને એમને આર્થિક પ્રગતિ તરફ લઈ જાય છે. ત્રીજા ભાવનો બુધાદિત્ય યોગ હોય તો સાહસ અને પરાક્રમની અંદર ખૂબ જ ઉત્તમ અને આગળ વધે છે. ચોથા ભાવનો બુધાદિત્ય યોગ એમને સુખ અને વૈભવની અંદર સારામાં સારી પ્રગતિ કરાવી શકે છે. ખાસ કરીને ભૌતિક સુખોની વસ્તુઓ છે એ એડવાન્સ પ્લાનિંગથી સ્થાવર મિલકતો ખૂબ જ વસાવી શકે છે. પાંચમા સ્થાનનો આવો યોગ હોય તો વિદ્યા અભ્યાસની અંદર ખૂબ જ ઉન્નતિ કરે છે. ખાસ કરીને બેન્કિંગ, એકાઉન્ટિંગનું કામ, ચાર્ટર્ડ એકાઉન્ટર અને જે સીએ કહેવાય, જે આ જે ચાર્ટર્ડ એકાઉન્ટનું કામ જે છે એ બુધની અંદર જ આવે છે. માટે કોઈ પણ ગણતરીનું કામ છે, જે આ વિશ્વની અંદર જે ગણતરીનું કામ કરી રહ્યા છે તેમજ ભારતના અર્થતંત્રનું જે સંચાલન કરી રહ્યા છે એવા વ્યક્તિઓની કુંડલી તપાસવામાં આવે તો એની અંદર પણ બુધાદિત્ય યોગ જોવા મળતો હોય છે. તો ખાસ કરીને બુધાદિત્ય યોગ અલગ અલગ સ્થાનની અંદર અલગ અલગ પ્રકારના ફળ આપે છે અને જીવનની અંદર સારામાં સારી પ્રગતિ કરાવે છે.
જી. શુક્ર અને બુધની જે યુતિ થતી હોય છે તેને શું કહેવાય છે અને તે કેવું ફળ આપે છે?
શુક્ર અને બુધની જે યુતિ છે એને પ્રીતિ યોગ કહેવામાં આવે છે, ખાસ કરીને રતિ યોગ પણ કહેવામાં આવે છે. તો આ રતિ યોગની જે યુતિ છે એ ખાસ કરીને જે પ્રેમી પંખીડાઓ છે એમની કુંડલીમાં જોવા મળતી હોય છે. ખાસ કરીને પોતાના માતા પિતાનું પણ કયા વગર માનતા નથી ને ઘર છોડી અને જે લગ્ન કરી લેતા હોય છે, આવા જે વ્યક્તિઓ હોય છે એમની કુંડલીની અંદર ખાસ કરીને આ પ્રમાણેની યુતિ જે છે શુક્ર અને બુધ એ યુતિ જોવા મળતી હોય છે. રતિયોગ જ્યારે કોઈ પણ યુવક કે યુવતી ઉપર એટલો ભારે થઈ જતો હોય ત્યારે એ લોકો પોતાનો આસપાસનો, પોતાના પરિવારનો, પોતાના મિત્ર સર્કલનો કોઈ પણ જાતનો પોતાનો પણ વિચાર કરતા નથી અને એવા પગલાં ભરી લે છે અને એના કારણે પછી પાછળથી એમને ખબર પડે છે કે આ મેં ભૂલ કરી નાખી. તો આ જે રતિયોગ છે ને એવો છે કે જે વસ્તુની સાથે પ્રેમ થઈ ગયો એની પાછળ પોતાનું જીવન સમર્પિત કરી દે છે, પોતાનું પણ ભાન નથી રહેતું, એનું નામ રતિયોગ છે. તો આવા રતિયોગના કારણે ઘણીવાર જે છે એ પ્રેમી પંખીડાઓ જે હોય છે એમની કુંડલીમાં જોવા મળતા હોય છે. પરંતુ આ રતિયોગ કર્મસ્થાનમાં હોય અથવા તો વિદ્યાભ્યાસના સ્થાનમાં હોય તો એ અલગ રીતે પ્રગતિ કરાવે છે. કર્મસ્થાનની અંદર આ જે રતિયોગ હોય તો જે પોતે હાથની અંદર કર્મ જે કામ લીધું છે એ કામની અંદર જ પોતાનું જીવન સમર્પિત કરી નાખે છે. તો એ પોતાના કર્મને એટલું ઉજ્જવળ બનાવે છે કે વિશ્વ લેવલે એની અંદર નામ કમાય છે. એ જ રીતે વિદ્યાભ્યાસની અંદર આવો યોગ પડેલો હોય તો પોતાનું સર્વસ્વ જે જીવન છે એ વિદ્યા અભ્યાસને જ એ પૂર્ણ રીતે પોતાનું જે ગણે માતા પિતા ગણે અથવા તો પોતાના મિત્ર સર્કલ ગણે, એ વિદ્યાને જ ગણે છે અને વિદ્યાથી સર્વસ્વ પ્રાપ્ત કરે છે.
જી
માટે આવો જે રતિયોગ છે એ અલગ અલગ પ્રકારે અલગ અલગ પ્રકારના ફળ આપતો હોય છે.
જી જી રાજેશભાઈ, તમે ધર્મલોકમાં ઉપસ્થિત રહ્યા, દર્શક મિત્રોને બુધ મહિમા વિશે જણાવ્યું તે માટે આપનો આભાર.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, ધર્મલોકમાં આજે બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.